Hello friends, welcome back to my YouTube channel. આજે હું આવી ગયો છું પાલનપુરમાં આવેલા સાગરસોના ગામમાં, જ્યાં આવેલી છે જાલેશ્વર એગ્રો ઇન્ડસ્ટ્રીઝ. તમને થશે કે આજે હું કઈ ફેક્ટરીમાં લઈને આવ્યો છું, તો તમને જણાવું કે આજે હું તમને વિડીયોમાં બતાવીશ કે કાચી ધાણીનું તેલ કેવી રીતે બને છે, એની આખી પ્રોસેસ તમને બતાવવાનું છું. તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો, તમને બહુ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, ચાલો હવે અંદર જઈને આપણે જોઈએ કે અંદર કેવું છે અને કેવી રીતે આખી પ્રોસેસ થાય છે, તો તમને એ બતાવું. આ ફ્રેન્ડ્સ, તમે જે જોવો છો એ બધા તેલના ડબ્બા છે, જે બધા અલગ અલગ તેલના ડબ્બાને પેકિંગ કરીને રાખવામાં આવ્યા છે. અને આ બધું જે તેલ છે એ અહીંયા જ નીકાળીને પેકિંગ કરીને રાખ્યું છે. તો આની અંદર તમે જે જોવો છો બધા અલગ અલગ સરસવનું તેલ છે, સિંગ તેલ છે, તલનું તેલ છે, રાયડાનું તેલ છે. તો આ બધા તેલ અહીંયાથી જ બનાવીને પછી પેક કરીને રાખ્યા છે. આ બધા ફ્રેન્ડ્સ અલગ અલગ પેકિંગ છે, જેમાં એક લીટર, બે લીટર, પાંચ લીટર અંદર પંદર કિલોના પેકિંગ બનાવીને રાખ્યા છે. તમે જો ફ્રેન્ડ્સ આ બધા તેલ જે છે એ જો ખરીદવા માગતા હોય તો તમે અહીંયા એને પણ ખરીદી શકો છો અને આપેલા નંબર પર કોલ કરશો તો તમને ત્યાં હોમ ડિલિવરી પણ થઈ જશે.
હેલો ફ્રેન્ડ્સ, આપણી સાથે અત્યારે અવેલેબલ છે આ ફેક્ટરીના માલિક નરેશભાઈ. તો આપણને નરેશભાઈ આખી પ્રોસેસ કેવી રીતે છે, શું થાય છે એ આપણને સમજાવશે અને કયા કયા ટાઈપના અહીંયા તેલ નીકળે છે એ પણ આપણને જણાવશે. ચલો આપણે એમની સાથે એકવાર વાત કરી લઈએ. તો નરેશભાઈ, આપણે અહીંયા આગળ કેવી રીતે શું તેલ નીકાળીએ છીએ, આખી પ્રોસેસ કેવી રીતે છે તમે સમજાવો. તમારું આખું નામ શું છે, તમે કેટલા ટાઈમથી અહીંયા છો તો એ તમે જણાવો, તો મારા દર્શકોને એક વસ્તુની આઈડિયા આવી જાય.
મારું નામ નરેશભાઈ એન પટેલ. અમારી પેઢી ત્રણ વર્ષથી ચાલુ છે અને અહીંયા ચાર જાતના તેલ નીકાળવામાં આવે છે. સરસવ, મગફળી, રાયડા અને તલનું તેલ નીકાળવામાં આવે છે.
આપણે હવે આ પ્રોસેસ જે છે એ કેવી રીતે કરવામાં આવે છે એ થોડું.
અહીંયા પ્રોસેસમાં એવું છે કે અહીંયા કાચે કાચી ઘાણીનું સો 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 ટકા શુદ્ધ સિંગતેલ લઈને સિંગતેલ, સરસવ તેલ, રાયડા તેલ અને તલનું તેલ નીકાળવામાં આવે છે. અને અહીંયા એકદમ ઓર્ગેનિક સરસવ રાજસ્થાનથી લાવેલા ફળોદીથી એકદમ ઓર્ગેનિક વસ્તુ અને શુદ્ધ સો ટકા સો સો ટકા શુદ્ધ તેલ કાઢવામાં આવે છે અને કાચી ઘાણીમાં જે કહેવાય તે તેલ અહીં નીકળવામાં આવે છે.
બરાબર. તો હવે થોડી નરેશભાઈ, આ પ્રોસેસ આપણે જે મેં લોકોને બતાવી છે, તો તમે પણ થોડી સમજાવો કે પ્રોસેસ કેવી રીતે હોય છે, શું શું હોય છે અને કેવી રીતે આખી પ્રોસેસ થાય છે અને તેલ નીકળે છે.
પહેલા તે સરસવ આવે તે અહીંયા ગાડીની અંદર નાખવામાં આવે છે અને તે સરસવને નાખી અને તેને એની ઉપરથી અંદર નાખવામાં આવે છે અને પછી તેને ગાડીની અંદર તેલ નીકાળવામાં આવે છે.
ઓકે.
તેલ નીકળ્યા પછી એને વેક્યુમથી એને કોટનના કાપડની અંદર, જર્મન કાપડની અંદર તેને ગાળવામાં આવે છે. બીજી કોઈ પ્રોસેસ થતી નથી અંદર, નો કેમિકલ, એમાં કોઈ કેમિકલનો કોઈ ઉપયોગ થતો નથી અને કાચે કાચી ઘાણીનું તેલ અહીંયા કાઢવામાં આવે છે.
અત્યારે ફ્રેન્ડ્સ હવે આપણે જોવા આવી ગયા છીએ કે સરસવનું તેલ કેવી રીતે બને છે. તો અત્યારે જે બને છે એ સરસવનું તેલ બની રહ્યું છે અને અહીંયા બધા અલગ અલગ તેલ બનતા રહેતા હોય છે, જેમાંથી સિંગ તેલનું તેલ છે, એટલે જે મગફળીમાંથી બનતું હોય છે, પછી રાયડાનું તેલ છે, તલનું તેલ છે. તો એ બધી જ તેલની પ્રોસેસ છે એ અહીંયા આગળ થતી હોય છે. બધા તેલ બનાવવાની પ્રોસેસ મિત્રો છે ને એ સેમ જ હોય છે અને આ જે તેલ જે બધું બને છે ને એ હંડ્રેડ પર્સન્ટ શુદ્ધ દેશી ધાણીનું તેલ બની રહ્યું છે. આ તેલની અંદર કોઈપણ જાતનું કેમિકલ મિક્સ કરવામાં આવતું નથી. તમે પણ જો મિત્રો આ તેલ લેવા માગતા હો તો અહીંયા તો મળે જ છે, પણ તમે તમારા ઘરેથી અગર મગફળી, સરસવ, તલ કે રાયડો લઈને આવો છો તો તમને અહીંયા પણ તેલ નીકાળીને આપવામાં આવશે અને એ પણ તમારી સામે લાઈવ. આ જે તેલ નીકળે છે ને મિત્રો એ તેલ સીધું હવે આ ખાંચામાં પડશે અને ખાંચામાં પડ્યા પછી એ પ્રોસેસ છે ને નીચે જે અંદર ટબ મૂકવામાં આવે છે એની અંદર બધું ભેગું થઈ જશે. આ તેલના ફ્રેન્ડ્સ ઘણા બધા બેનિફિટ પણ છે. એક તો કોલેસ્ટ્રોલનો જેનો પ્રોબ્લેમ હોય એની માટે આ તેલ સારું છે, જેને હાર્ટની પ્રોબ્લેમ છે એના માટે પણ સારું છે. ભાઈ આ તેલથી તમારે કેન્સરનું જોખમ ઓછું થઈ જાય છે અને તમારી પાચન ક્રિયા જે છે એને પણ સરળ બનાવે છે. અને ખાસ તો આ તેલ જે છે એ પ્રિઝર્વેટિવ વગરનું તેલ મળે છે.
આ જે તેલ બન્યું છે ને એ નીકાળીને પછી આવી રીતે ભરીને ઠંડુ કરવામાં આવશે અને પછી એને ડબ્બામાં પેકિંગ કરવામાં આવે છે. આ જે તેલ નીકળે છે ને મિત્રો, એમાંથી વેસ્ટેજ જે નીકળે છે ને એ વેસ્ટેજ બધું જ કેટલ ફીડમાં આપી દેવામાં આવે છે અને એમાંથી જે એનિમલ્સ હોય એમની માટે ખાણ બનાવવામાં આવે છે. આ ફ્રેન્ડ્સ, લાઈવ તેલનો ડબ્બો ભરવામાં આવી રહ્યો છે. એમ બધા અલગ અલગ તેલના ડબ્બા ભરવામાં આવે છે. જો તમે પણ પાલનપુરમાં રહેતા હોય અને ઓર્ડર કરશો તો તમને ફ્રી હોમ ડિલિવરી પણ કરી આપવામાં આવશે. આ ફ્રેન્ડ્સ રાયડો છે, આ મગફળી છે, આ સરસવ છે અને આ તલ છે, જેમાંથી અલગ અલગ ટાઈપના બધા તેલ નીકાળવામાં આવે છે.
તો નરેશભાઈ, સૌથી પહેલા આપણે જે મગફળી આવે આની અંદર જશે.
હા,
બરાબર.
પેલા આ મશીનની અંદર નાખવામાં આવશે.
આ મશીનની અંદર ઓપનર થી જ ઉપર ચડી અને તેને સ્ટોરની અંદર ચોખ્ખી કરવામાં આવે, પછી એની અંદર સ્ટોર કરવામાં આવે.
ઓકે, બરાબર.
ચોખાની અંદર સ્ટોર કરી અને મશીનની અંદર ફોડવામાં આવે, એના દોણો નીકાળવામાં આવે.
બરાબર.
દોણો નીકાળી અને ભૂમાની અંદર તેને દોણો ચોખ્ખો કરી, સોટેક્સ કરી અને એને તેલ કાઢવામાં આવે.
બરાબર. પછી એ જે દાણો છે એ અહીંયા આગળ આવશે આપણે.
હા, આ આ મશીનની અંદર ફોડવામાં આવે.
બરાબર.
આ મશીનની અંદર ફોડીને આ ભૂમાની અંદર એનો બ્રેડ કાઢવામાં આવે અને ત્યાંથી અહીંયા સ્ટોર થાય ફરી પાછું.
આ શાનું મશીન છે નરેશભાઈ?
આ મશીન છે મગફળી સોટેક્સ કરવાનું, એમાંથી અલગ અલગ દોણા નીકળવામાં આવે અને તેને સારો દોણો સોટેક્સ કરી અને તેનું તેલ કાઢવામાં આવે.
ઓકે, બરાબર.
ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો ગમ્યો હોય અને કંઈક નવું જાણવા મળ્યું હોય તો મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. અને જો તમારો કોઈ પ્રશ્ન હોય અને તમારે કંઈ જાણવું હોય તો પણ મને કોમેન્ટ બોક્સમાં લખજો, હું તમને જવાબ આપી દઈશ. અને આ વિડીયો તમને જો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આવતા નવા વિડીયોઝમાં.